अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આ એટલું ઊંડું જ્ઞાન છે સાહેબ, જેમ જેમ તમને સમજાશે એમ ખ્યાલ આવશે કે જેટલા ભૂતકાળમાં અનુભવી જ્ઞાનીઓ કહી ગયા કે મોક્ષ માર્ગ સરળ છે, સહજ છે, સુગમ છે, એનો દાતા દુર્લભ છે, એ તમને રિયલાઇઝ થશે કે ખરેખર હોય જ નહીં, પણ સમજાવનારો મળવો દુર્લભ છે. બસ સમજાય છે? માર્ગ અઘરો નથી, હોય જ નહીં. સંસાર માર્ગ અઘરો હોય, મુક્તિનો માર્ગ અઘરો હોય જ નહીં. પણ મુક્તિનો માર્ગ જે બતાવનારો છે, પ્રકાશક છે. શું છે? જે પ્રકાશક છે, જે માર્ગનો ભૂમિઓ છે, એ ભૂમિઓ યથાર્થ અને અનુભવી મળવો એ દુર્લભ છે. અને માટે માર્ગ સીધો, સાદો, સરળ હોવા છતાં અઘરો લાગે છે. કેવો લાગે છે? અઘરો. કારણ કે સામાન્ય રીતે ધર્મની અંદર જ્યારે મુક્તિની વાતની રજૂઆત કરવામાં આવે ત્યારે એને એવી રીતે પ્રોજેક્ટ કરવામાં આવે છે કે તમારે આટલું આટલું તો કરવું પડશે, તે સિવાય મુક્તિના માર્ગે આગળ વધાય નહીં. તમે ગમે એટલું કરો કે છે, સંસાર છોડ્યા વગર મુક્તિના માર્ગે જવાય નહીં. પછી તપ કરવું પડે, જપ કરવું પડે, ત્યાગ કરવું પડે. સમજાય છે? આ બધું કરવાની પછી રિચ્યુઅલ્સ બધી. એટલે તમને એમ લાગે કે આવું ક્યાં સુધી કરવું આપણે? 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, પછી શું થાય? પછી એ જ ક્રિયાઓ બોજો લાગે. શું લાગે? કારણ કે આ પ્રકૃતિની અવસ્થાનો સ્વભાવ એવો છે, કોઈ પણ નવું નવું સાધન આવે ને ત્યારે એને ગમે, પણ ધીમે ધીમે શું થઈ જાય, એમાંથી રસ. અને પછી છતાંય ફરજિયાત હોય તો શું થાય? વિચાર કરો.
પછી શું થાય? કરવું છે પણ થતું નથી, કરવું છે પણ થતું નથી. પછી પેલા કે ભાવ કરજો, તો શું કહેવાનું? કારણ કે પોતાની પાસે છે જ નહીં સત્તા, તો પછી. એટલે આખું આ વિજ્ઞાન છે ને, જેમ જેમ સમજશો ને તમને એમ લાગશે કે ખરેખર અનુભવી જ્ઞાનીઓએ જે વાત કરી છે, મોક્ષ માર્ગ સરળ છે, સહજ છે, સુગમ છે, એ ખરેખર સાચી વાત છે. આ બનાવટ નથી, આપણને ખુશ કરવા માટે નથી. હા, આપણે એને સમજી શક્યા નહીં, અથવા તો કોઈ સમજાવી શકનારો ના મળ્યો, અથવા તો આપણને સમજાવી શકનારો મળ્યો તો આપણે ઉપયોગ ના કરી શક્યા, એ વ્યક્તિગત વસ્તુ છે.
ભાવ કરવાનું કહો છો કે જયારે ફેરફાર કરવાને માટે તો એ બીજો કોઈ રસ્તો નથી, તો ભાવ ફેરવ તારો કે ભાવ કર. ભાવ ફેરવવાથી, ભાવ કરવાથી એ વસ્તુ અત્યારે અવળી છે તો અવળી, પણ પાછી આવવાની તો ખરી.
આવે જ ને,
એટલે હવે અવળી કે અવળી, પણ આપણે તો બધું નીકળી જાય તો જ તમે છૂટા થાવ ને.
એટલા માટે કીધું કે ભાવ કરવાની વાત આવે એટલે આપણે શું કયો ભાવ કરવાનું કહીએ છીએ? એટલે બીજા કોઈ ભાવ બાકી રહ્યા હવે? આ તમને જો સમજીએ તો તમને ખ્યાલ આવશે કે કેટલું સંક્ષિપ્ત છે. આ સંક્ષિપ્ત ના સમજાય તો બહુ વસ્તુના ભાવ કરવાના છે. શું કીધું? જ્યાં કઈ આમ છે મારે કરવું છે, નથી થતું, ભાવ કરો, નથી થતું, ભાવ કરો. શું કરે પત્ની? બીજો કોઈ રસ્તો જ નથી.
એ તો અહીંયા કહો છો તે, પણ બહારમાં કરે તો સમજાવે ત્યારે તો એવું છે.
એ તો એવું પડે છે. આપણે બહારની વાત ક્યાં કરી અત્યારે? બહારમાં તો એવું જ હોય, પણ શું કરે હવે? બધાને વિજ્ઞાન અનુભવમાં આવવું, સમજાવવું, પહેલા અનુભવમાં આવવું એ શક્ય નથી, કારણ કે ડેવલપમેન્ટ ના હોય તો કશું ના કરી શકે. અને માટે એ પ્રેઝન્ટેશનમાં પણ સાયન્સ ના હોય, એ થિયરી હોય. અને થિયરીની અંદર આ જ વસ્તુ છેલ્લે છેલ્લી આવે, કરો અને ના થાય તો ભાવ કરો, બસ આ બે જ જવાબ હોય. ના સમજાય. પહેલા એમ કે તમે આમ કરો, અને જેને કરે એને બધું ઉભા કરે. તમે શું કરો છો? રોજ આમ કરું છું, હું રોજ આરતી કરું છું, હું રોજ આરતી કરું છું. પછી દાખલો આપો, જો એમ ના થાય તો તમારે કેમ નથી થતું? એટલે પછી પેલાને પછી આટલો જવાબ આવે. પછી એમ થાય કે સાહેબ મેં બહુ પ્રયત્ન કર્યો તો પણ થતું નથી. સારું, કઈ નહીં, તો હવે ભાવ કરો. બીજો જવાબ બીજો ક્યાંથી લાવવાનો? શું કરવાનું? એમ ના કે આ મન વચન કાયા એ આખી કુદરતી રચના છે, માટે તારે કરવા કે ના કરવાની કોઈ સ્વતંત્રતા છે જ નહીં. છતાંય તારે કરવું હોય તો આજે બીજ નાખીશ તો નેક્સ્ટ બર્થમાં ભાવ ફળ એનું આવશે. ખ્યાલ આવી ગયો ને? પણ મોક્ષે જવા માટે કરવું એવું જરૂરી નથી, પણ તારે જો કરવું હોય તો આજે બીજ નાખીશ તો કાલે ફળ આવશે, એવું કહેવાનો વાંધો નથી. પણ મોક્ષે જવા માટે આ કરવું પડશે એ જરૂરી નથી. ખ્યાલ આવી ગયો? મારે કોઈ એમ લાગતું કે મારે બ્રહ્મચર્ય પાળવું છે, તો આપણે શું કે ભાવ કર ભાઈ. શું કીધું?
આજે બીજ નાખી તો કાલે. પણ એમ કે મારે મોક્ષે જવા માટે જરૂરી છે, તો આપણે કે ના, જરૂરી નથી. મોક્ષે જવા માટે આત્મામાં રહેવું જરૂરી છે. આ જગતના સનાતન સત્યને સમજવું જરૂરી છે. સમજાય છે મારી વાત? એટલે સબ્જેક્ટમાં કેમ ગયા બધા અલગ અલગ સબ્જેક્ટમાં, તપના, ત્યાગમાં, ક્રિયાના કે બ્રહ્મચર્યના કે આવા બધા સબ્જેક્ટમાં કેમ ગયા? પેલું વિજ્ઞાન ના પકડાયું એટલે વ્યક્તિઓને કંઈક એવા સબ્જેક્ટ આપવા પડે કે જેની અંદર એ રચ્યો પચ્યો રહે, અને એના કારણે એમ લાગે દર વખતે મને કંઈ નવું નવું મળે છે. સાધનોમાં તો બદલાયા કરે ને, આવું થાય. પણ વિજ્ઞાનની અંદર આવા કોઈ પણ સાધનની મોક્ષે જવા માટે જરૂર નથી. પણ વ્યક્તિગત તમારે કોઈ પણ સાધનની જરૂર હોય તો ભાવ કરી શકો છો, અને એ ભાવનું તમને શું મળશે? ફળ મળશે. પણ મોક્ષે જવા માટે આ કરો તો જ મોક્ષે જવાય એવી કોઈ કન્ડિશન નથી. અજ્ઞાન જવું જોઈએ. શું જવું જોઈએ?
એમાં તો એક જ કન્ડિશન ને કે આત્મામાં રહેવું.
આત્મામાં રહેવું અને આ જગતના સનાતન સત્યને જાણવું. આત્મામાં તો રહેવું સહેલું છે, પણ આ સનાતન સત્યને સનાતન સત્ય નથી સમજાતું તારે તો નવો સંસાર ઉભો થાય છે. એટલે આત્મા છું જાણવા છતાં, કારણ કે અવસ્થા માત્ર કુદરતી રચના છે, દેખાતી નથી ને આપણને, એટલે તો આ બ્લેમ ને કેમ થઈ જાય છે. આત્મા છું એ નક્કી થઈ ગયું, એમાં શંકા નથી પડતી. શું કીધું? પણ અવસ્થાની અંદર જીવતી વ્યક્તિઓ સાથે જે બ્લેમ અને ક્લેમ થાય છે, વિનાશી જડ વસ્તુઓમાં માલિકી પણ ઊભું થાય છે, એ જ વસ્તુ નવા રાગ દ્વેષ થવાનું કારણ બની જાય છે. સમજાય છે? એટલે આ નહીં સમજાય તો પેલું નહીં અનુભવમાં આવે. કારણ કે એક વસ્તુ આપણે સમજી લેવાની કે આત્મા છીએ, આત્મા અનંત શક્તિ વાળા છીએ અને આત્મા શાશ્વત છે, ચેતન વાળો છે. આ બધું છે, માટે એના માટે કોઈ પ્રક્રિયા કરવાની નથી. હવે જે નથી એમાં છે માન્યું છે એનાથી છૂટા પડો. શું કીધું? નથી માં છે માન્યું છે. તમે જે છે તો છો જ, તમે નહીં માનો તોય છો, પણ જે નથી એમાં છે માન્યું છે એનાથી ખાલી છૂટા પડવાનું છે, ત્યાગ કરવાનો નથી કહેતા આપણે. દ્રષ્ટિથી શું પડો? આટલું જ. હવે કેટલો સહેલો માર્ગ છે. શું છે?
અને નહીં તો એટલો બધો અઘરો થઈ પડે કે સામાન્ય વ્યક્તિ પણ એને સમજી શકે નહીં. આખી જિંદગી નીકળી જાય તો એને માર્ગ જ ના સમજાય. કારણ કે જે એક એક સાધનો ક્રિયાને આપ્યા હોય એટલે રોજ એમ થાય કે આજે આ થયું, આજે આ ના થયું, આજે આ થયું, આજે આ ના થયું, આજે આ થયું, આજે આ ના થયું, એમ કરતા કરતા આખી લાઈફ અશુભમાંથી શુભ માર્ગના પ્રયત્નમાં જતી રહે. કયા અશુભમાંથી શુભના માર્ગના પ્રયત્નમાં જ જતી રહે, પણ ક્યારે શુદ્ધનો માર્ગ સમજાય નહીં. એટલે શ્રીમદ રાજચંદ્રએ કીધું, છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ. દેહાધ્યાસ છૂટવો જોઈએ. પણ ભગવાન દેહાધ્યાસ છૂટવા માટે શું કરવું? તો કે છે કે હું આત્મા છું એવું લક્ષમાં રાખ. ભગવાન એ તો લક્ષમાં છે તોય છૂટતો નથી. તારે કે છે તું કુદરતી રચનાને કુદરતી રચના સમજી શકતો નથી. એ મોટું અજ્ઞાન છે. આ પાંચ ઇન્દ્રિયોની અંદર જે કંઈ પણ અનુભવમાં આવે છે એમાં કુદરતી રચના તરીકે દેખાય છે તો નથી દેખાતું. એનું કારણ કે આ કુદરતી રચના એ કુદરતી રચના છે એ નથી દેખાતું. એનું કારણ કે આપણે આ કર્તાપણું અને માલિકીપણું સતત દ્રષ્ટિમાં જીવતું છે. શું છે? એ કર્તાપણું અને માલિકીપણું જીવતું હોવાથી કુદરતી રચના કુદરતી રચના તરીકે દેખાતું નથી. એટલે બ્લેમ ને ક્લેમ થઈ જાય છે. શું થાય છે? કરવા નથી, થઈ જાય છે. મને બહુ દુઃખ પડ્યું તો મને એમ થાય કે મને અનુકૂળતા વાળા સંજોગો મળે આ સબ્જેક્ટમાં. હું અભણ હું આ અવતારમાં, તો આવતા અવતારમાં બહુ ભણું એવું થઈ જાય. હું નાના ઝૂંપડીમાં રહેતો હતો એમ થાય કે મને મહેલ જેવું મકાન મળે એવા ભાવ કરું. મારી પાસે વાહન ના હોય તો હું વાહન મેળવવાના ભાવના કરું. આ બધા ભાવો, હું ધર્મ ના કરતો હોઉં તો ધર્મ કરવાના ભાવના કરું. આ બધા અશુભમાંથી શુભના માર્ગે જવાના રસ્તા છે. એ મુક્તિનો માર્ગ નથી. તેનો માર્ગ નથી. અશુભમાંથી શુભમાં જવાનો રસ્તો અચૂક છે, એને આપણે ખોટો કહેતા નથી, પણ એ મોક્ષનો માર્ગ નથી. ત્યાં જ્ઞાનીઓ કે છે ભાઈ તું જાગ્રત થા, અને જાગ્રત થવાની અંદર તારે એવી કોઈ પ્રક્રિયા નથી કરવાની કે જેના આધારે તને એવું લાગે કે આવું કરવા માટે સક્ષમ નથી, એવું લાગે એવી કોઈ ક્રિયા નથી.
એવી ક્રિયા જ નથી કે જેમાં તમે ના કરી શકો એવું. મોક્ષના માર્ગે, સંસારના માર્ગમાં હોય કે અમુક કાર્ય અમુકથી થાય ને અમુક કાર્ય અમુકથી ના થાય, એમાં આપણે એક્સેપ્ટ કરીએ છીએ. મુક્તિના માર્ગની અંદર જે જાગૃતિનો પ્રયોગ છે એ બધા માટે એક જ સરખો છે. પછી એને કેટલો સમજી શકે છે અથવા તો કેટલો એનો ઉપયોગ કરી શકે છે એ વ્યક્તિગત વસ્તુ છે. પણ અહીંયા આગળ સમજણ ને ઉપયોગનો પ્રશ્ન છે, અહીંયા મન વચન કાયના એક્શનનો પ્રશ્ન નથી. એટલે આ એટલું આ કુદરતી, અને ખરેખર તમને હું કહું કે અમદાવાદના બધા સત્સંગોના ડિમાન્ડ આખા વિશ્વની અંદર છે. જે અહીંયા જ ઝીણા ઝીણા પ્રશ્નો પૂછે છે, બીજે કોઈ ઠેકાણે પૂછતા નથી. બીજાના પ્રશ્નોનું લેવલ જ એટલું લો હોય છે, ખ્યાલ આવ્યો ને, કે આવું કોઈ સાર પૂછતું જ નથી કોઈ.